ધરતી તણો પીંડો કર્યો ઈ રજ લાવતો ક્યાંથી હશે? જગચાક ફેરવનાર ઈ ઊભો કુંભારી ક્યાં હશે? અરે કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે, અને સુગંધિત પવન લહેરાવનાર ઈ મારો હરી કેવો લેરી હશે. આ બધું જાણવા તણી દિલ ઝંખના ખટકી રહી અને બ્રહ્માંડને ભટક્યા પછી અંતે મતિ અટકી ગઈ. કવિ દુલાભાયા કાગ ભગત બાપુ એમ કે છે કે આ બધું જાણવા માટે તો મારી મતિ છે અટકી જાય, હારા હારા કવિઓની જીભું અટકી જાય, મતિ અટકી જાય, વિજ્ઞાનનું વિજ્ઞાન જ્યાં પૂરું થઈ જાય ત્યાંથી કુદરતની કૃતિઓને જાણવાની સંતોની નિશાળું શરૂ થતી હોય છે. એટલે કીધું છે કે કુદરત તણી બધી કૃતિઓને જાણવાની ઈ નોખી હતી સંતની નિશાળો. આ બધું એમણામ ન મળી જાય, જ્યાં વિજ્ઞાન ન પોગી શકે, જ્યાં કવિઓની કલમો અટકી જાય, ત્યાંથી તો આ સંતોની શરૂઆત થતી હોય છે. અને એવી જ આપણી આ ગુજરાતની પવિત્ર ધરામાં અનેક ઘટનાઓ પડી છે જેને વિજ્ઞાન કોઈ દિવસ ઉકેલી શકે એમ નથી. એ તો કુદરત તણી બધી કૃતિઓને જાણવાની નોખી હતી સંતની નિશાળો. એ કોઈક સાચા સંતનું ચરણો લ્યો તો તમને સમજાય. ગંગા સતી પાનબાઈ, ગંગા સતીએ જે પાનબાઈને બોધ આપ્યો એ બાવન દિવસની અંદર જેણે હરી દેખાડી દીધા, એવા મહાન કોઈ સંત હોય, કોઈ ઓલિયા હોય, જતી સતી સંતો અને શુરવીરોની આ ધરતીમાં આવા હજારો ઇતિહાસો પીડ્યા છે. અને એમાંની એક આપણે વાત કરવી છે, તક્ષક નાગના મહિમાની વાત કરવી છે કે આ ભાલની જે ધીંગી ધરતી છે એ ભાલની ધરતીમાં બનેલી સત્ય ઘટના, એની આપણે જે વાત કરવી છે, તક્ષક નાગના મહિમાની તો વાત કરવી છે, પણ તક્ષક નાગ જે છે એ જેની ઉપર રીઝી ગયા હતા એવા એમ કહેવાય છે કે ફુલજી બાપુ, એ ફુલજી બાપુ ચૌહાણના ઇતિહાસની આપણે વાત કરવી છે કે ફુલજી બાપુને તક્ષક નાગ જે પ્રસન્ન થયા હતા અને પ્રસન્ન થયા પછી એકવીસમી સદી પછી શું થશે એની જેને ભવિષ્યવાણીઓ કરી હતી, એવા તક્ષક નાગના મહિમાની આપણે વાત કરવી છે. એના પરચાઓ કેવા છે, એ કઈ જગ્યાએ છે, એની જો આપણે વાત કરવી હોય તો ધોળકા તાલુકાનું ભાલની ધરતીમાં જે વેજળકા નામનું ગામ છે ત્યાં તળપદા કોળી જ્ઞાતિમાં મૂળજીભાઈ ચૌહાણ રહે છે અને એમના પત્ની એમ કહેવાય છે કે નાની બેન, અને એ બંને જણા ભક્તિમય જીવન જીવે અને પોતાના સાત સંતાન અને એક દીકરી છે. સાત સંતાનમાંથી બે સંતાનનું અવસાન થયું છે અને પાંચ સંતાનો છે. પણ જે મૂળજીભાઈ છે એવી ભક્તિ કરે, કોની? નાગ દેવતાની ભક્તિ કરે.
અને એવી ભક્તિ કરે અને ગમે એવું જેને ઝેર ચડ્યું હોય, કોઈ નાગ કરડ્યો હોય, વીછી કરડ્યો હોય, ઝેરી જનાવર કરડ્યું હોય, એ ગમે એવું ઝેર ચડેલું હોય તો એ ઉતારી નાખે ભાઈ. હો, એ મૂળજીભાઈ આવી રીતે નાગદેવતાના ઉપાસક. ગરીબાઈ તો ઘણી છે પણ દિલ મોટું છે. એ નાગદેવતાના ઉપાસક એ ભક્તિમય જીવન જીવતા જીવતા પોતાના જે પાંચ સંતાનો છે એ ધીરે ધીરે મોટા થાય. એમાંના એક સંતાન મૂળજીભાઈનું એક સંતાન એટલે એનું નામ ફૂલજીભાઈ. અને એ ફૂલજીભાઈને બાળપણથી એક તાલાવેલી અંદરથી જાગેલી કે મારા જે બાપુજી છે એ નાગનું ઝેર ઉતારે, ગમે એવું ઝેર ચડ્યું હોય તો એ ઉતારી નાખે. આ નાગદેવતાના ઉપાસક છે, પણ આ ઝેર ઉતરે છે કઈ રીતે એ બધું જાણવાની તાલાવેલી બાળપણથી જાગેલી, પણ પોતાના બાપને પ્રશ્ન ન કરી શકે કે આ બધું કઈ રીતે થાય છે. પણ ધીરે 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 એ ઝંખનામાં ને ઝંખનામાં એ અંદરથી એક પ્રશ્ન ઉઠ્યા કરે કે આ બધું કેવી રીતે થાય, નાગદેવતા કેવી રીતે રિઝવાન થાય આપણી ઉપર. એવો વિચાર કરતા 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 સમય જાતા પોતે પણ એમ કહેવાય છે કે ફૂલજીભાઈ છે એ નાગદેવતાના ઉપાસક બન્યા. ગમે એમ થાય આપણે આ ઝેર ઉતારતા શીખવું છે. આવી એક તાલાવેલી જાગેલી, એમાંથી પોતે તક્ષક નાગના એમ કહેવાય છે કે ઉપાસક બનેલા ભાઈ. અને ધીરે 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 એ ભક્તિ કરતા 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 સમય જાતા એમ કહેવાય છે કે ભુજિયા ડુંગરની ઉપર એ જઈ અને જેદી નાગદેવતાની આરાધના કરીએ છીએ, અને એવે વખતે નાગદેવતાએ એને દર્શન આપ્યા. અને ત્યારે એ ફૂલજી બાપા છે એમ કહે છે કે આવી રીતે નહીં, તક્ષક નાગનું સ્વરૂપ કેવું હોય તમે તમારા પોતાના સ્વરૂપમાં મને દર્શન આપો. નાગદેવતા તરીકે તો તમે મને દર્શન આપ્યા જ છે, પણ તમારું સ્વરૂપ કેવું છે એ સ્વરૂપ મને બતાવો. અને ભુજિયા ડુંગર ઉપર આ ફૂલજીભાઈને એમ કહેવાય છે કે તક્ષક નાગે પોતે પોતાના સ્વરૂપમાં દર્શન આપ્યા અને ભવિષ્યવાણીઓ પણ કરી હતી અને કીધું હતું કે એકવીસમી સદી જે છે, વીસમી સદી પૂરી થાય અને એકવીસમી સદીમાં બહુ મહાન મહાન મોટા મોટા યુદ્ધો થવાના છે. અને ભવિષ્યવાણીઓ પણ સાચી પડી છે કે રશિયા અને જે અમુક દેશો વિશે જે બહુ મહાન યુદ્ધો થયા એવા ભવિષ્યવાણીઓ પણ ઘણી બધી એની સાચી પડી છે. અને નાગદેવતાએ એમ કહેવાય છે કે આશીર્વાદ આપ્યા કે જાઓ ફૂલજી, કોઈ પણ વ્યક્તિને નાગ કરડેલો હશે અને ત્યાં આવીને સ્મરણ કરશે તો તમે એનું ઝેર ઉતારી શકશો, તમે એનું ઝેર છે ચૂચી શકશો અને દુખિયાના દુઃખ દૂર કરી શકશો. હું તક્ષક નાગ આપને આશીર્વાદ આપું છું. અને તક્ષક નાગે પોતાનું સ્વરૂપ બતાવ્યું, ભવિષ્યવાણીઓ કરી અને આ બધી સિદ્ધિઓ છે એ ફૂલજીભાઈને આપે છે ભાઈ. અને પછી તો એમ કહેવાય છે કે ધીરે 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 સમય જવા માંડ્યો, એમ ધીરે ધીરે લોકોને ખબર પડવા માંડી કે ફૂલજી બાપા છે એ ઝેર ઉતારે છે. અને પછી કોઈને નાગ કરડ્યો હોય, કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ ઝેરી જનાવર કરડ્યું હોય તો એની પાસે આવે તો એ ઝેર ઉતરી જાય એટલું નહીં, પણ કદાચ ગંભીર દર્દી હોય, એટલું બધું ઝેર ચડ્યું હોય ને અહીંયા સુધી પહોંચી ન શકે એમ હોય વેજળકા ગામ સુધી, તો પોતાના ઘેરે બેઠા બેઠા એમ કહે કે હે તક્ષક નાગના ઉપાસક બાપ ફૂલજી બાપા, આને જો ઝેર ઉતરી જાહે ને તો અમે તમારે ત્યાં આવી અને નાગ દેવતાને આ માનતા કરી જાહું. એટલું નામ લે ત્યાં ઝેર ઉતરી જાય. અને ગામો ગામથી પછી તો માણસો છે એ ધીરું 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 કાયમને માટે આવવા લાગ્યું. એક ધામ તરીકે આ વેજળકા છે એ ઓળખાવા લાગ્યું. એમાં એકવાર ઘટના એવી બની કે વેજળકા જ ગામનો, એ ભાલની ધરતીનું જે વેજળકા ગામ છે એ વેજળકા ગામનો એક એમ કહેવાય છે કે વાલ્મીકી સમાજનો છનાભાઈ કરીને નામ, અને એની દીકરી છે એ ખૂબ બીમાર રહે, બહુ દવા લીધેલી, અને છેલ્લે એમ કહેવાય છે કે દીકરી છે એ હુકાય અને હળી જેવી જેથી થઈ ગયેલી હતી. તેથી કોઈ ડોક્ટરોની દવા કામ નહોતી આપતી, વેદનું કોઈ વે આયુર્વેદિક દવા કામ નહોતી આપતી, ભુવા ભરાડી ઘણા બધા લોકોની પાસે એમ કહેવાય છે કે વિદ્યા હું કરાવેલી, પણ છતાંય કાંઈ ફરક પડ્યો નથી. અને છેલ્લે પછી એક આશરો દેખાણો કે હવે ફૂલજી બાપા પાસે જાઓ. અને જ્યાં તક્ષક નાગના ઉપાસક ફૂલજી બાપા બેઠા હતા એને જઈને કીધું કે બાપા, મારી દીકરી છે ને બહુ બીમાર છે, હાજી થાતી નથી, દવા લઈ લઈને થાક્યો છું બાપા. અને તેથી એ છનાભાઈને ખંભે હાથ મૂકી અને ફૂલજી બાપાએ કીધું તું કે બાપ, આ નાગ દેવતા છે ને બહુ દયાળુ છે હો, તારી દીકરીને હારી કરી દે હો. અને ત્યાં તો એમ કહેવાય છે કે સમય જાતા આ દીકરી છે એ સાજી થઈ ગઈ ભાઈ.
અને દીકરી સાજી થઈ ગઈ એટલે પોતે એમ કહેવાય છે કે માનતા કરવા માટે પાછા અહીંયા નાગદેવતાના મંદિરે આવ્યા છે. ફૂલજી બાપાના પગમાં પડીને કીધું કે બાપા, મારી દીકરી હારી થઈ ગઈ હો, આ નાગદેવતાએ કૃપા કરી હો. દવાઓ લઈને લઈને થાકી ગયો તો કોઈ દિવસ કોઈની દવા આને લાગુ પડી નથી, પણ બાપા તમારા આશીર્વાદથી, નાગદેવતાના આશીર્વાદથી મારી દીકરી હાજી થઈ ગઈ છે. અને એ જ વખતે ત્યાં મહેમાનો આવેલા, નાગદેવતાનું કંઈક ઉત્સવ જેવું હતું અને મહેમાનો જ્યારે પાછા વળતા હતા અને ત્યારે એમ કહેવાય છે કે આ છનાભાઈ જે હતા ને એણે કીધું હતું કે મહેમાન આજ અહીંથી જાય છે અને એમણે એને જવા ન દેવાય, હવે તો મારે એની વિદાયમાં ઢોલ વગાડવો છે. એમ કહી અને છનાભાઈ છે એ પોતે પોતાના ઘરેથી ઢોલ લાવી અને એવું હામૈયું કર્યું, એવી વિદાય કરી અને એવો ઢોલ વગાડવામાં એ છનાભાઈ છે એ મગ્ન બની ગયેલો. ઢોલ વગાડતા વગાડતા એમ કહેવાય છે કે છત્રીવાળા ચોક જ્યાં આવે છે એ વેજળકા ગામે, એ છત્રીવાળા ચોકમાં એમ કહેવાય છે કે હવ માણસોની જ્યારે આકાશમાં નજર ગઈ ત્યારે આકાશમાંથી એક નોટ છે એ ઉડતી ઉડતી આવી ભાઈ. અને એ નોટ ઉડતી ઉડતી આવી અને આ છનાભાઈની માથે જ્યારે પડી ત્યારે લોકો એમ કહેતા હતા કે છના, આ નોટ લઈ લે, આ તો નાગ દેવતાએ તારું સન્માન કર્યું છે. આ કોઈ નોટ ઉડાડી નથી, પણ આકાશમાંથી ઓટોમેટિક એની રીતે રીતે ઉડતી ઉડતી આવી છે ને આ પ્રસાદી છે એમ કરી અને પછી છનાભાઈ છે એ નોટ લઈ ગયા હતા. આવા તો ઘણા બધા પરચાઓ નાગ દેવતાના આ ગામમાં વેજળકામાં બનેલા ભાઈ. પણ એમાંથી અમુક જે પરચાઓ છે, અમુક ઘટનાઓ છે આપણને ગળે ન ઉતરે, પણ હકીકતમાં આવી બધી ઘટનાઓ બની છે. એકવાર અમદાવાદ જિલ્લાનું જે ધોળકા તાલુકો છે એનું ચરિયાણા નામનું જે ગામ છે એ ગામમાં કોળી સમાજના મઢે ચૈત્ર સુદ આઠમ અને મંગળવાર અને તારીખ પંદર હતી, ચોથો મહિનો હતો અને સત્તાણુંની સાલ, ઓગણીસો અને સત્તાણુંની સાલમાં એમ કહેવાય છે કે માતાજીનો એ મઢે ઉત્સવ કરેલો અને એમાં કેસરગઢના નાગજીભાઈ ત્યાં આવેલા છે અને એની સાથે એક જગુભાઈ રબારી છે એ આવેલા અને એ બધા બેઠા હતા. એમાંથી ઓચિતાનું એ જગુભાઈ રબારીને એમ કહેવાય છે કે પેટમાં દર્દ ઉપડ્યું, દુખાવો ઉપડ્યો અને નાગજીભાઈને કહે છે કે ભાઈ, આ માતાજીનું કાર્ય છે, તું હવે અહીંયા રહેજે, મારાથી બેસી નહીં શકાય, હવે મારે અહીંથી નીકળી જવું પડશે, આ દર્દ મને સહન નથી થતું. અને તેથી જગુભાઈ નહીં નાગજીભાઈ એમ કહે છે કે આવો દુખાવો તો તને ઘણીવાર થાય છે, આવું મેં સાંભળ્યું છે બાપ, પણ આની કોઈ દવા નથી, આ કેટલા સમયથી છે તને આ દર્દ? તેથી જગુભાઈ રબારીએ એટલું કીધું તું કે મને તો આ સત્તર વર્ષથી આ દર્દ છે, હું તો ઘણા બધા ભુવાઓને પણ મળી લીધો છું અને ઘણી બધી દવાઓ કરી છે. એક એક કિલો ટીકડાઓ લાવી લાવીને દવાઓ લાવી લાવીને ખાઉં છું, છતાંય મને કાંઈ ફરક નથી પડ્યો. હવે તો માત્ર હું જીવું છું એટલું જ છે. હવે ક્યારે આમાંથી વયો જાવ એનું નક્કી નથી. આ દર્દ હવે કોઈ દી સારું થાય એવું મને લાગતું નથી. દવાઓ પીવા છતાંય આ દર્દ ધીમું પડતું નથી. અને તેથી નાગજીભાઈ છે એટલું કહે છે કે ભલા માણા, અહીંયા વેજળકા નામનું જે ગામ છે ત્યાં ફૂલજી બાપા કરીને છે, નાગના ઉપાસક છે, એનું નામ લઈ લે, તને દર્દ હળવું પડી જાહે હો, એની માનતા કરી લે. અને તેથી એ જે હાથમાં પોતાના હાથમાં આ દુખાવો ઉપડ્યો તો ટીકડા જે પીવાતા, જે દવા પીવી હતી, દવાનો કર્યો ઘા અને કીધું કે હવે મારો આધાર હોય તો એ તો નાગ દેવતા છે, હે વેજળકા વાળા બાપ વારે આવજે. એટલી પ્રાર્થના એ જગુભાઈ રબારી કરે છે. ત્યાં તો જેમ પેટમાં હેવડો પડે ટાઢો, એવી રીતે એ દર્દ છે એ ધીમું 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 મટી ગયું ભાઈઓ. અને નાગ દેવતાનું એમ કહેવાય છે કે સ્મરણ કર્યું, દર્દ ધીમું પડી ગયું. અને પછી એમ કહેવાય છે કે પોતાના ગામ જ્યારે જાય છે પછી ક્યારેય બીજી વાર આ દર્દ નથી થયું. ત્યારે જગુભાઈ છે એ આ નાગજીભાઈને મળી અને એમ કહે છે કે હવે આપણે વેજળકા નાગદેવતાની માનતા કરવા માટે જવું છે. અને પછી એમ કહેવાય છે કે જે આ દુખાવો એને ઉપડ્યો તો એ પંદર તારીખ ચોથા મહિનાની સત્તાણુંની સાલમાં અને ત્રેવીસ તારીખ ચોથા મહિનાની હતી એ સત્તાણુંની સાલમાં. તે દી એમ કહેવાય છે કે પોતે વેજળકા ગયા હતા. એવી રીતે આ ફૂલજી બાપાએ ઘણાના દુઃખ દર્દ મટાડ્યા, નાગદેવતાએ ઘણા બધાના કામ કર્યા. એવી રીતે એમ કહેવાય છે કે આવા તો ઘણા બધા પરચાઓ છે, પણ ધીરે ધીરે સમય જતા એકવાર અમદાવાદનું ધંધુકા તાલુકાનું જે શેળા નામનું ગામ છે ત્યાંના રામાનંદી સાધુ નથુરામ, અને નથુરામને ત્રણ દીકરાઓ. મોટો દીકરો એમ કહેવાય છે કે ખોડીદાસ, એનાથી નાનો રણછોડદાસ અને એક ભક્તિરામ. આ ત્રણ દીકરાઓ છે. પણ એમાંથી એકવાર ઘટના એવી બની કે જે મોટા દીકરા ખોડીદાસ છે એ ખોડીદાસને એમ કહેવાય છે કે મગજનું એક દર્દ ઊભું થયું અને મગજ છે એ વયો ગયો અને પાગલ અવસ્થા થઈ ગઈ જ્યારે ખોડીદાસની. અને પાગલ અવસ્થા થઈ ગયા પછી ક્યારે એ સાજા થયા જ નહીં.
જેટલા ડોક્ટરો હતા એટલાને બતાવ્યું, ભુવા ભરાડી ઇલ્મી જાણવા વાળા દરેક ઉપાયો કરી નાખ્યા, છતાંય કાંઈ ફરક ન પડ્યો ભાઈ હો. અને એમાં જે ભક્તિરામ છે એને ખબર પડી કે વેજળકા ગામે ફૂલજી બાપા કરી અને નાગના ઉપાસક છે, એની પાસે જવું છે. અને વેજળકા જઈ અને એમ કહેવાય છે કે ચૈતર મહિનાનો નવરાત્રિનો સમય હાલતો હતો અને હવ માણસો છે એમાં ભગવતીની પ્રાર્થના કરતા હશે કે નમુ આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા તુહી બાક બાની. એ ભગવતીનું આરાધન થતું હતું. અને એવે વખતે એમ કહેવાય છે કે ભક્તિરામની આંખોમાંથી આહુડાની ધાર થઈ અને તે દિવસે ફૂલજી બાપાએ ભક્તિરામના ખંભે હાથ મૂકીને કીધું કે બાપ, રડવાનું કારણ શું? અને તેથી ભક્તિરામે બધી વાત કરી કે બાપા, અમે શેળા ગામના રામાનંદી સાધુ છે અને મારા પિતાનું નામ નથુરામ છે અને મારો મોટો ભાઈ ખોડીદાસ છે, એ ઘણા સમયથી એણે મગજ મૂકી દીધું છે, પાગલ અવસ્થા થઈ ગઈ છે, એને બાંધવો પડે છે, એને કપડાની ભાન રહેતી નથી, આ દર્દ છે એ અમારાથી હવે સહન થતું નથી. ભુવા ભરાડી ઇલ્મી જાણવા વાળા અને દરેક દવાખાનાની દવાઓ કરી કરી અને અમારી પાસે જે કાંઈ સંપત્તિ હતી બધી હવે લૂંટાઈ ગઈ છે બાપુ. હવે તો ઉપર આભ અને નીચે ધરતી સિવાય બીજું કાંઈ રહ્યું નથી. દુષ્કાળ પડે ને તો એને પગી હકાય, પણ હવે તો અમારી ઉપર માણસનો દુકાળ પડ્યો છે. અમારી ગરીબ ગરીબી જે છે એ ગરીબની હાલત જોઈ અને કોઈ અમને સહાય કરતું નથી. અને તેથી એમ કહેવાય છે કે ફૂલજી બાપાએ કીધું તું, બાપા, નાગદેવતા બધું સારું કરશે, લે આ થોડીક દવા લઈ જા, પાંચ દિવસની રાહત થાય ને તો પાછો આવીને દવા લઈ જાજે. એ ફૂલજી બાપાએ એ પાંચ દિવસની દવા આપી અને એ પાંચ દિવસની એ દવા છે એમ કહેવાય છે કે આ ખોડીદાસને જ્યારે પાંચ દિવસ સુધી દવા પાવામાં આવી અને નાગદેવતાની કૃપા થઈ હશે, અને એમ કહેવાય છે કે નાગદેવ દેવતાની કૃપાથી એ પાંચ દિવસમાં પાગલ અવસ્થા જે હતી એમાં ઘણો બધો ફરક જોવા મળ્યો. એટલે ભક્તિરામ પાછા વેજળકા આવી અને બાપાને વાત કરે છે કે ફૂલજી બાપા, નાગ દેવતાની કૃપા થઈ છે અને મારા ભાઈને ઘણું ખરું જે ગાંડપણ હતું, જે પાગલપણ હતું, એમાંથી ફરક પડ્યો છે. અને પછી પાછી પંદર દિવસની દવા ફૂલજી બાપાએ આપી. પછી પંદર દિવસની અંદર એમ કહેવાય છે કે બધુંય દર્દ છે એ વયું ગયું. અને પછી એ પોતે માનતા કરવા જાય છે અને માનતા કરીને એ વખતે ભક્તિરામ અને એમના પિતા જે નથુરામ હતા એણે ફૂલજી બાપાને આમંત્રણ આપ્યું કે બાપા, અમારે આંગણે પધારો.
અને પછી ફૂલજી બાપાને એમ કહેવાય છે કે આમંત્રણ મળ્યું એટલે પોતે એમ કહેવાય છે કે આ જાય છે શેળા ગામે, અને શેળા ગામે જઈ અને પછી જે નથુરામ હતા એ સો વર્ષની ઉંમર થઈ ગયેલી, એનો દીકરો આ ખોડીદાસ, એ ત્રણ એના દીકરા હતા રણછોડદાસ અને ભક્તિરામ. અને પછી નથુરામ છે એ સો વર્ષની ઉંમરે એમ કહેવાય છે કે ફૂલજી બાપાના પગમાં પડીને એટલું કીધું તું કે તમે મારા દીકરાને હારો કરી દીધો છે, પણ આ ત્રણ દીકરા છે ને એમાંથી એક દીકરાને આપનો શિષ્ય બનાવો. અને પછી ફૂલજી બાપાએ એ શેળા ગામે એમ કહેવાય છે કે નથુરામની એ વિનંતી સ્વીકારી અને એક દીકરાને શિષ્ય તરીકે સ્વીકાર્યો. તો આવી અદ્ભુત ઘટનાઓ અને આવા અદ્ભુત પરચાઓ આજે પણ બને છે. એ વેજળકા નામનું ગામ છે, ભાલની ધરતી છે, એ ધંધુકા તાલુકાનું એ વેજળકા ગામ છે. ત્યાં આજે પણ જે નાગદેવતાની મૂર્તિ છે એ પોતે જે ફૂલજી બાપા હતા એને ભુજિયા ડુંગર ઉપર નાગદેવતા પ્રસન્ન થયા હતા અને જે પોતાનું સ્વરૂપ બતાવ્યું હતું એ જ સ્વરૂપની એ મૂર્તિ બનાવવામાં આવી હતી કે નાગદેવતા જે દર્શન આપ્યા હતા કે નાગનું સ્વરૂપ કેવું હોય એ મૂર્તિ આજે પણ ત્યાં છે. જાજો એ ભાલની ધીંગી ધરામાં વેજળકા નામનું ગામ છે, ત્યાં નાગદેવતા આજે પણ સાક્ષાત બિરાજે છે. જય માતાજી, જય જોગમાયા.